હમણાં જાય.
ઘર ભેગા થઈ ગયા.
હું ભાગી ગયો હરિયો.
હરિયો હરિયો.
આખીર વાત મળે નહીં.
પણ આ લુખો મળી ગયો, પણ આ લુખો મળી ગયો.
તમારો લુખો ભાઈ બનો. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો તમે તો. ગુડ મોર્નિંગ બીજું ચાલુ કરી નાખ્યો છે. અને હું એમ કહેતો હતો કે કપની બાજુ અમારે જે વિડીયો બનાવવા જાઓ તો કપની સાઈડ, તો હવે કપની સાઈડ પ્લેન બનાવે છે ભાઈ. એમ કે હોન્ડા નથી ને આમ છે ને આમ છે ને, એ કે હોન્ડા હે નહીં, એક જ હોન્ડા હે. એક હોન્ડામાં શું થશે? જાના છે 6-7 જણા છે, તો એમાં હવે થોડા 6-7 જણા છે, એક હોન્ડા હે બરાબર, એક હોન્ડા હે બરાબર. ખાતો નથી આમાં. જોઈએ શું પ્લાન છે, ક્યારે હાલવાનું?
એક ગેમ રમે, એક રૂમ રમીને, એક રૂમ રમે ચાલુ તો 20 મિનિટમાં.
એક રૂમ રમીને હોન્ડાનું કાંઈક મેળ કર.
હું કેનું મેળ કરા?
હોન્ડાનું એકનું.
બીજો ફેરો કરી લે. 50નો પેટ્રોલ.
એ માર નાખો.
હું રખાવ.
તું ભલે.
બીજો ફેરો કરી લે.
તો કેનો ના
આજે એક જણો તો મુનિયાલા.
કોણ જાના?
અંતે સમજી ગયો તું?
એ તો હું સમજી ગયો લે ને.
કયો?
એનો કાંઈ વાંધો નહીં મારા ભાઈ.
કયો?
મારા ભાઈ.
હે?
મેરા ભાઈ રામ.
રામ.
ગુસ્સા કરે તું હું કે.
હાલે ના હાલે.
અને હોન્ડાનો કેની મોર કરશે? તું કરી નાખીશ પાકો?
બોલે બોલે બોલે. કે માંગે તમને?
નકાવને પૂછા કરી લઉં.
કેને?
તો ફરી વા કરી લઉં.
હા, હું કે?
પૂછા કરી લઉં, અમે આવી છીએ.
એમ કીધું ને ફોન કરવાનો હું કપની.
નામ બદલું નહીં થાય.
કંપની કાને ફોન કરી ડાયરેક્ટ વળી આપે, હું જઈને વળી એમ કહેશે ને નથી તો.
કરવાનો થાય એટલે મોર ફોન કરે.
આપ નીકળે ને મોર ભલા પાકો ને ડન. તો થઈ ગયો છે પ્લેન. હવે જો ફર્યા ને તો તમારે નાખી આમાં પડી ગયું. હવે જો ફર્યા ને તો પછી ગયા પર તમે.
તો એ કરજે પાડે મીઠો મો કરે.
મીઠો મોણો ખારો મોણો. હા તો જો આ ખૂણામાં, જો ખૂણામાં આવી હું એ ચોર કરે છે ચોરી. હોના તું મેં કરી રાખજો એકનો હો પાકો. વળી એમ ન કરો હોન્ડા ન ચડીને આમ એને આમ એને.
ભલે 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 સાહેબ, તમે કોઈ સાચો, તમે ધણી અમે.
તો હું નહીં આવું, નહીં આવું.
નવા જાવ.
2 દિવસથી ના આવ્યો નથી.
હું નહીં આવ્યો સવારે.
તો હવે નહીં, હું નાવા નહીં ગયો. તું નહીં આવું ને પાકો? તો રામને પૂછા કરો, હાલો નહીં હાલતો.
રામ અહીંયા બેસી જજો દુકાન જાય નાવા.
તો ગાઈસ, હું જાઉં છું નાવા, થોડીક વારમાં જઈશ નાવા, નાહીને પછી જઈશ દુકાને. દુકાનેથી જવાનું છે કંપની બાજુ. તો બને રહેજો વિડીયામાં, આજે તો ફૂલ મોજ કરશી, તો બને રહેજો વિડીયામાં. તો ગાઈસ, ઉहाँ તો ન જવાનું એમાં એવો થયો હતો કે તૈયાર તૈયાર બધા છોકરા રેડી થઈ ગયા હતા અને એમાં એવો થયો કે જે ભાઈને મળવા જવાનું હતું ને એ ભાઈને ફોન કર્યો, એ કે મારો કામ છે, હું નવરો થઈશ તો તને ફોન કરીશ, એને એમ કીધું ફોન કર્યો. તો અમે બધા હેરાન થઈ ગયા. હવે ક્યાં તૈયાર થઈ ગયા અને બધા તૈયાર થઈ ગયા, હવે ફોન વળીને બધા ના પાડે, એને ના પાડી. તો હવે શું કરીએ? તો એને ના પાડી. હું કે ભાઈ આજે રહેવા દે તમે, હું જે નવરો થઈશ ને તો તમારે હું આમેથી ફોન કરીશ. હું કીધું ભલે આજ તો ફોન કરીશ, લે ફોન કરી દે. તો એને ફોન કરશે પતે. તો આજે ન જવાનું, કાલે લગભગ અંજાર જવાનું. કાલે જે હોળી આવે છે એના કલરને લેવા જવાનું છે કાલે. તો કાલે જોઈએ શું થશે. અત્યારે કેમ માલ આવી ગયા, માલવાળા 3-4 જણા આવી ગયા અને હે નહીં પૈસા. તો હું કીધું હવે આજે રહેવા દે, કાલે હાલી જઈએ, કાલે થઈ જશે. તો કાલે જોઈએ, કાલે હું ને અંકિત જઈએ બે જણા હોન્ડા લઈ, તો બાઇકમાં જઈએ ને અંજારથી હોલસેલ માર્કેટથી લઈ આવશીએ કલર બલર દુકાનમાં વેચવા માટે. તો એ કલર હોળી ધૂળેટી આવે છે, કલરને બધું ખપશે. તો હું કીધું હવે લેતા આવશે અમે. ને હું તો હવે થઈ ગયું કેન્સલ. તો હવે હું કીધું આ રહેવા દે. અને પાછો એક તો ઉનાળો, ઉનાળામાં ખરો બપોરે ગરમી થાય. અત્યારે જો જોઈ શકો છો તમે, પંખો છે બંધ. પંખો આમ તો હમણાં ચાલુ જ હતો પંખો, એના માટે બંધ કર્યો છે કે તમે જે હું વિડીયો ચાલુ કરનારો ને વિડીયોમાં બેકગ્રાઉન્ડમાં ને વોલ્યુમ ફૂલ આવે, અવાજ ફૂલ આવે, તો હું શું બોલું છું એ તમારે ખબર ન પડે. એટલે માટે થોડીક પંખો બંધ કરી નાખ્યો છે. તો પછી હું કીધું હવે વિડીયો બંધ કરીશ તો ચાલુ કરીશ. તો અત્યારે ફૂલ ગરમી થાય છે કે વાત મેં લીધી. એક તો માથો થોડો ચડ્યો છે કે માથાનો પ્રોબ્લેમ ચાલુ જ છે. એ શનિવારના પાછો જવો પડશે મને દોરો કરાવવા, તો શનિવારના જઈશ. તો અત્યારે માથું ચડે એનું શું કરીએ? તો અત્યારે હવે જોશે માથો તો થોડો થોડો મટે છે, થોડો થોડો દુખે છે, એવો ફૂલ નહીં દુખતો. તો હવે વિડીયો બંધ કરીશ તો પંખો ચાલુ કરીશ, તો પંખાનો અવાજ ને ફૂલ આવે છે એટલા માટે. અને અત્યારે સુજનનો ફોન આવ્યો તો એક તો ફોનમાં રિચાર્જ નહીં, હેરાન બહુ થઈ ગયો હું. એક તો રિચાર્જ નહીં, તો ફોનમાં રિચાર્જ નહીં. હવે એક ભાઈને ફોન કરું છું, એને પૈસા માંગુ છું, તો એને કહું ફોન પેટીએમ બધું ચાલુ છે, તો એને કહું રિચાર્જ કરી દે, પણ એ ભાઈ હવે કે નંબર પણ મૂકી દીધા. એ કે તો અત્યારે રહેવા દે. તો શું કહેવું એને?
પાર્ટી પણ ખરા એવું છે પણ.
બચ્ચા પાર્ટી ખાધમ.
એ તારે ક્યાં જવું?
ગુલ્ફી ગુલ્ફી.
યાર કેટલા વાગે જવું? શું કરવા જવું યાર?
ઘર ભેગા થઈ ગયા.
એ હું ભાગી ગયો હરિયો.
હરિયો હરિયો કોણ?
ઓકે હરિયા ક્યાં ગયો આજ? આવ્યો કે નહીં?
આયો હે.
ભાગી ગયો.
कुल्फी खाने का, हरी कुल्फी खाने का। Hi guys, hello guys, अच्छा।
નવણી ના સાહેબને તો ખબર પડે અહીંયા આવીને શું કરે.
હાય ગાઈસ, કુલ્ફી ખાને का। હેલો, ખાઓ ખાઓ કુલ્ફી ખાઓ.
હે નવીના.
નવરી.
ગાઈસ, હમણાં ભાઈ બહેન તો ખબર નહીં કે હવે ક્યાં હાલે ગયા. એ હવે એનું કામ છે, પોતે હાલે જશે રખડિયા, તે રખડિયા ગયા હશે. તો હું હતો દુકાને ને અંશુ હતો. અંશુ કરો કાંઈ ત્યો જેલી ખાઈ મન ખાઈ જા, ખાઈ જા, જાપાન ખાઈ જા. જો અત્યારે શરદીનું દસીએ તો આ આવી ખાય જતો. માના. તો ગાઈસ, તો અંશુ આ અમારો ભત્રીજો છે અમારો. ઘરે બાજુ ઘરે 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 હાલે છે, ઘરે હાલે. તો ગાઈસ, હવે બસ સાંજ થઈ ગઈ છે, વાગ્યા છે 5:30, 6 વાગ્યા છે. સાંજના ખરો બપોરે ગરમી ફૂલ હોય તો અત્યારે સાંજ ફૂલ મજા આવે છે મને. પાછો હોળી બોળી આવે છે એટલે તહેવાર આવે છે ફૂલ, તો તહેવારની પણ મજા ઉઠાવો, મજા આવે છે. તો ગાઈસ, તમે મજા કરવા માટે જ વિડીયો ઉતારી છે, એમને એમ નથી ઉતારતા વિડીયો. તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આગળ આગળ તમારે ઓર પણ ઉતારી દઈશ, તો બને રહેજો વિડીયોમાં. બાકી અંશુ તો ગાઈસ, હવે થઈ ગયો છે અંધારો ને હવે હું છું અહીંયા દુકાને ને હવે બસ અમારા ભાઈ બહેન બહાર બેઠા છે, એને તમારી મુલાકાત કરાવીએ. શું કહેશે અમારા ભાઈ બહેન? આ સુજલભાઈ, પહેલે સુજાભાઈ મળ્યા. તો સુજાભાઈ, કેમ છે?
હા બોલ. મોજ.
જય માતાજી.
જય માતાજી. પ્રેમથી બોલો જય માતાજી.
જય માતાજી.
બરાબર. હલો.
આખીર વાત મળે નહીં.
પણ આ લુખો મળી ગયો, પણ આ લુખો મળી ગયો.
તમારો લુખો ભાઈ બનો બંધ કરીશ ભાઈ.
આમાં કોપીરાઇટ ના આવતી. તમે એક તો ગારું દ્યો ને એમાં આ.
ના વળી ના. મને થોડો જો મને લાગે.
મારો મત છૂટકો.
લાગે ના.
આપણે ટવટા રહે.
લાગે, આ લાગે, સોરી સોરી, આ સોરી સોરી સોરી.
અરે મારો મત.
દઈ દે પછી વાગે. ભાગો ભાગ્યો.
મોય મોય અજય નું મોય મોય હોય થઈ ગયો. એ મોય મોય થઈ ગયો. અજય નું મોય મોય થઈ ગયો. અજય મોય મોય.
બાર હું નીકળી યાર.
આહું भीम की शक्ति ए टूट ना पाए, सामने कोई बंसी के सामने टुक ना पाए। छोटी बंसी, बड़ी बंसी, छोटू बंसी।
मेरे को इधर लग गया। तेरे भाई मेरे को लग गया साले कुत्ता।
મોકો બાકી ગયો મારો. માર્યા વાળા તો માર્યા નહીં.
अब तो રામ બધા હમણાં રામ ને કે ને યાર.
હું રામને હમણાં દબી લીધો, તું છો બાકી અત્યારે.
ભાઈ લગ ગયા.
રૂકી રૂકી.
માર માર લાગે. इंसान को भी दर्द होता है इधर।
तू तो इंसान नहीं, તું તો બકરી હો. એ ઈ તું રાતે અહીં રાખો. બાજની ઉડાન ઓરી બકરી ની ઉડાન રી બકરી આ બકરી એ ફે માર્કેટમાં
આવા દે કિતની નોટું ફરે ના.
એ તું દોસ્ત મારો.
હે મારા જેવા લુખા કેટલા આવે, તમે દુકાન બંધ થઈ જાય.
અમારા
તું તો એક ગુણ, હું બે ગુણ ઉપાડ.
તો અમારા અંકિતભાઈ છે જે અમારા વ્લોગ ચેનલ મેનેજર છે, તો આને હું કીધું.
અત્યારે મને કી કરવાનું છે, એટલે ઉદય છે આ ધમકી તમારે જે કરવું હોય આ જો આપીને રાખો તો
ધમકી ક્યાં દીધી ભાઈ?
દયા.
બાકી નકર આમે ના.
दया समझ गई ना दया, यहाँ कुछ गड़बड़ है।
ને આ બંસી આઈસ્ક્રીમ વેચે છે.
ए कुछ तो गड़बड़ है दया, कुछ तो गड़बड़ है। पर क्या?
कुछ तो गड़बड़ है।
ए दया, ये गेट क्यों खोला है? ये गेट क्यों खोला है?
नहीं, इसको मस्ती नहीं करने का साले, आनी मस्ती न कराई ये मेरी।
ए, ए, भाई साहब, आप पेटीएम में 1 रुपया दान कर दो। आप छोटे
नहीं चालू, આ ચાલુ है, એ નહીં ચાલુ, આ ચાલુ.
थोड़ी आप एक पेटीएम में रुपया भेज दो, आप गरीब नहीं हो जाओगे।
માર યા તો અમે આ રૂપિયા માંગ્યા એવી વાતો ના કરો. અમે 10 રૂપિયા વાળા
આના કાને ફોન હતો? હા, મારા કાને ફોન આવ્યો.
એક આયલા.
ના એ લાગા આમાં એક ફેર લાગી ભાઈ. આ સેટઅપ
લાઈવ કર, લાઈવ, લાઈવ કર, લાઈવ કરી.
લાઈવ કર, લાઈવ.
તો ગાઈસ, અહીંયા બધા હવે નવણીને બેઠા હે.
બારે આવ તું, બારે આવ, બારે આવી બોલ નવરી એટલે.
તો તો હવે અહીંયા હું એન્ડ કરું છું, એન્ડ કરી નાખું હવે સુજલભાઈ.
દુકાન ઉડી છે.
હવે થાકી ગયા અમે, દુકાન બંધ કરવાનો ટાઈમ થઈ ગયો. તો હવે અહીંયા વિડીયોને 5 મિનિટ સમજો ભાઈ. તો વિડીયોને એન્ડ કરું છું ઓર વિડીયો તને લાગે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ બીજા વ્લોગમાં. તો બાય બાય અને ગુડ નાઇટ.